નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ નસવાડી જંગલ ખાતાના કર્મચારીઓ દ્વારા કચેરીમાં સ્વયં સફાઈ કરી હતી. સ્વચ્છતાના સંદેશોનું મહત્વ આપ્યું હતું. ગાંધી જયંતિ નિમિત્તે એક અઠવાડિયું સ્વચ્છતા અભિયાન ચલાવવાની હાકલ વડાપ્રધાને કરી હતી. તે અંતર્ગત નસવાડી જંગલ ખાતાના વિભાગમાં જુદી જુદી સંખ્યાના તથા કર્મચારીનો સુંદર સહકારથી સ્વચ્છતા અભિયાન જોડાયું હતું. સ્વચ્છતા ત્યાં પ્રભુતા, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના સ્વચ્છતા અંગેનું સૂત્ર ગાંધીજીના સફાઈનો સંદેશો સૂચવે છે. ત્યારે નસવાડીના જંગલ ખાતાના સ્ટાફ દ્વારા જાહેરમાં સફાઈ કરી બાપુના જન્મદિવસની ઉજવણી કરી હતી. રિપોર્ટ ચિરાગ રાઠવા, ભરત ભરવાડ, નસવાડી. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.